દાર જય જવાન અને જય કિસાન માનનીય વડીલો માતાઓ યુવાનો અને મારા ભાઈઓ તથા બહેનો મારું નામ જલ પટેલ છે હું પાટીદાર સમાજની દીકરી છું પણ આ નાની ઉંમરે હું મધર્સ ફાઉન્ડેશન નામની સંસ્થા ચલાવું છું જે ન્યાય અને માનવ અધિકારો માટે લડત આપે છે મારી ઉંમર ભલે નાની હોય પણ અન્યાય સામે અવાજ ઉઠાવવાની મારી ફરજ ઘણી મોટી છે મિત્રો ભાઈઓ અને બહેનો આજે હું જેતપુર પોલીસને ખૂબ ખૂબ અભિનંદન આપવા ઊભી છું તેઓ નોબેલ પ્રાઇઝના હકદાર છે કેમ કારણ કે એકલા હાથે આપણા દેશને એવા ખતરાથી બચાવ્યો છે જે કદાચ કોઈ પાકિસ્તાની ટેરરિસ્ટથી પણ મોટો હતો તેમને બની ભાઈ ગજેરાને પકડ્યા છે આપણા જ પાટીદાર સમાજનો યુવાન

પણ સત્તાના માળામાં અચરાયેલ અત્યાચારનું હતું મિત્રો આપણા બનીભાઈ ગજેરા પાટીદાર છે તે આપણા જ સમાજના યુવાન છે અને તેમનો ગુનો શું છે તેમનો ગુનો માત્ર એટલો જ છે કે તેમણે ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા સામે સત્ય બોલવાની હિંમત કરી તેમણે જામનગરની સાંસદ પૂનમ માડમની પોલ ખોઈલી આ કેસ કોઈ સામાન્ય કેસ નથી આ પોલિટિકલ પ્રોપોગેન્ડા છે જેમ બનીભાઈ ગજેરાએ પૂનમ માડમ અને જયરાજસિંહ જાડેજા વિરુદ્ધ સત્ય બોલવાનું શરૂ કર્યું તેમજ પોલીસે એક કથિત ફરિયાદી ઊભો કર્યો અને માત્ર એક સામાન્ય ફરિયાદના બહાને આપણા પટેલ યુવાન બનીભાઈ ગજેરાની અટકાયત કરી તેમને પોલીસ કસ્ટડીમાં લીધા અને ક્રૂરતાપૂર્વક માર માર્યો

આ અત્યાચાર એટલા માટે થઈ રહ્યો છે કારણ કે બની ભાઈ પાસે સત્યવાદ છે અને પૂનમ માડમ પાસે સત્તાનો અહંકાર છે બની માત્ર બનીભાઈને નથી લાગ્યો આ માર આપણા સમગ્ર પાટીદાર સમાજના સ્વાભિમાનને લાગ્યો છે જો એક પટેલ યુવાનને પૂનમ મેડમના ના ઈશારે પગ નીચે કચડવામાં આવે છે

અત્યાચાર કરનાર પોલીસ અધિકારીઓ અને તેમને ઇશારો કરનાર પૂનમ માડમ અને જયરાજસિંહ જાડેજા સામે તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવામાં આવે બનીભાઈની મેડિકલ ઇન્સ્પેક્શન કરવામાં આવે જેથી અત્યાચારના નિશાનો દુનિયાની સામે આવે અને મારી ત્રીજી માંગ પોલીસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજને તુરંત જ સોશિયલ મીડિયા પર રજૂ કરવામાં આવે બનીભાઈ તમે હિંમત રાખજો અમે તમારી સાથે છીએ આખો પટેલ સમાજ તમારી સાથે ઉભો છે તમે એકલા નથી હવે સમય આવી ગયો છે કે આપણે બધા પાટીદાર ભેગા થઈ પૂનમ માડમ અને જયરાતસિંહ જાડેજા જેવા લોકોનો અંત લાવીએ મારી સાથે બુલંદીથી નારા લગાડો પૂનમ માડમ અને જયરાતસિંહ જાડેજાને હટાવો રિશ્વતખોર પોલીસ હટાવો પાટીદાર યુવાનને બચાવો જય હિન્દ અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો ત્રિશુલ ન્યૂઝ સાથે